બિંદુને સંખ્યા રેખા પર પાંચ ચતુર્થાંશ પર ખસેડો. તમે અહીં આ બિંદુને ખસેડી શકો. વિડિયો અટકાવો અને સંખ્યા રેખા પર આ પાંચ ચતુર્થાંશ ક્યાં આવશે તે શોધવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીએ. તેઓ અહીં આપણને કહે છે કે જો આપણે શૂન્યથી શરૂઆત કરીએ અને આ પ્રથમ લીટી આગળ જઈએ તો તે એક ચતુર્થાંશ છે. માટે અહીં આ જે દરેક ખાલી જગ્યા દેખાય છે તે એક ચતુર્થાંશ છે. તો અહીં આ એક ચતુર્થાંશ, આ બે ચતુર્થાંશ, આ ત્રણ ચતુર્થાંશ, આ ચાર ચતુર્થાંશ અને આ પાંચ ચતુર્થાંશ. અહીં આ દરેક જગ્યા એક ચતુર્થાંશ દર્શાવે. માટે આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ ચતુર્થાંશ થશે. માટે અહીં આ સંખ્યા રેખા પર પાંચ ચતુર્થાંશ થશે. હવે તેઓ આપણને આ બીજી રીતે પણ પૂછી રહ્યા છે. તેઓ આપણને પૂછી રહ્યા છે કે સંખ્યા રેખા પર કયું બિંદુ ચાર તૃતીયાંશ પર છે. અહીં આપણે એક જવાબ પસંદ કરવાનો છે. તેના માટે તેઓએ કેટલાક વિકલ્પ આપ્યા છે. તો આમાંથી કયો વિકલ્પ સંખ્યા રેખા પર ચાર તૃતીયાંશ બતાવે છે? વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે આપણે આ દરેક વિકલ્પ જોઈશું. હવે જો આપણે આ પ્રથમ વિકલ્પ જોઈએ તો શૂન્ય અને એક વચ્ચેની આ જગ્યા ત્રણ એક સમાન ભાગમાં વિભાજિત થયેલી છે. માટે જો આપણે શૂન્યથી આ પ્રથમ લીટી પર જઈએ તો તે એક તૃતીયાંશ થશે. તો અહીં આ એક તૃતીયાંશ, બે તૃતીયાંશ, ત્રણ તૃતીયાંશ અને આ ચાર તૃતીયાંશ થશે. આપણું બિંદુ અહીં આવે, પરંતુ તેઓએ આપણને આ બિંદુ કહ્યું છે અને અહીં આ બિંદુ બે તૃતીયાંશ બતાવે છે. માટે આ વિકલ્પ ખોટો છે. હવે જો આપણે વિકલ્પ બીની વાત કરીએ તો અહીં પણ શૂન્ય અને એક વચ્ચેની જગ્યા એક સમાન ત્રણ ભાગમાં વિભાજિત થયેલી છે. માટે આ દરેક લીટી એક તૃતીયાંશ બતાવે. આ એક તૃતીયાંશ, અહીં આ બે તૃતીયાંશ, આ ત્રણ તૃતીયાંશ જેના બરાબર એક જ થાય અને આ ચાર તૃતીયાંશ. માટે અહીં આ આપણો જવાબ થશે. આપણે ચાર તૃતીયાંશ જ બતાવવા માંગીએ છીએ, તેથી વિકલ્પ બીને પસંદ કરીશું. હવે આપણે જાણીએ છીએ કે આ વિકલ્પ સી ખોટો છે, પરંતુ તે શું બતાવે છે તે જોઈ લઈએ. અહીં શૂન્ય અને એક વચ્ચેની જગ્યાને એક, બે, ત્રણ, ચાર એક સમાન ભાગમાં વિભાજિત કરવામાં આવી છે. માટે આ દરેક લીટી એક ચતુર્થાંશ બતાવે. આ એક ચતુર્થાંશ, આ બે ચતુર્થાંશ, આ ત્રણ ચતુર્થાંશ અને આ ચાર ચતુર્થાંશ. પરંતુ આપણે અહીં ચાર તૃતીયાંશ બતાવવા માંગીએ છીએ, માટે આ વિકલ્પ પણ ખોટો થશે. તેથી અહીં સાચો જવાબ બી વિકલ્પ છે. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં તેઓ આપણને પૂછી રહ્યા છે કે સંખ્યા રેખા પર કયો અપૂર્ણાંક એ બિંદુ પર આલેખવામાં આવ્યો છે. વિડિયો અટકાવો અને વિચારો.
અહીં આ બે પૂર્ણ સંખ્યાની વચ્ચે કેટલા એક સમાન વિભાગ છે? તે બંનેની વચ્ચે એક, બે અને ત્રણ એક સમાન વિભાગ છે. માટે અહીં આ દરેક ઊભી લીટી એક તૃતીયાંશ બતાવે. એક તૃતીયાંશ, બે તૃતીયાંશ, ત્રણ તૃતીયાંશ, જેના બરાબર એક થાય. ત્યારબાદ ચાર તૃતીયાંશ, પાંચ તૃતીયાંશ, છ તૃતીયાંશ, જેના બરાબર બે થશે અને અહીં આ સાત તૃતીયાંશ થાય. માટે આપણો જવાબ સાતના છેદમાં ત્રણ થાય. અહીં આપણે પૂરું કર્યું.